જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું ઘઉંના લોટની તીખી ચટપટી ખસ્તા ફરસી પૂરી, જે એકવાર તમે બનાવશો અને મહિનાઓ સુધી ખાઈ શકશો એવી સરસ મજાની ક્રિસ્પી પૂરી બનાવીશું. તો ચાલો આપણે રેસીપીનો ફૂલ વિડીયો જોઈ લઈએ. અહીંયા આપણે એક મોટા વાસણમાં ત્રણ કપ રોટલીનો ઝીણો લોટ આવે છે એ લઈ લઈશું. અડધો કપ ઝીણો રવો લઈ લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું, એક ચમચી આખું જીરું, એક ચમચી અજમાને હાથની મદદથી આવી રીતે મસળીને એડ કરી દઈશું. એક ચમચી ચાટ મસાલો, એક વાટકી કસ્તુરી મેથી એડ કરીશું. મિશ્રણને સારી રીતે મિક્સ કરી દઈશું. મસાલા તમે આમાં ઓછા કે વધુ તમારી રીતે કરી શકો છો, તમારા ટેસ્ટ અકોર્ડિંગ. હવે આપણે આમાં એક ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું, એક વાટકી તેલ એડ કરીશું, એક વાટકી દેશી ઘી એડ કરીશું. ઘી એડ કરવાથી પૂરીમાં બહુ જ સરસ ટેસ્ટ આવે છે અને એકદમ ખસ્તા પૂરી બને છે. મોણ આપણે મુઠ્ઠી વળે એટલું એડ કરવાનું છે. જો તમને મોણનું પ્રમાણ ઓછું લાગતું હોય તો તમે વધારી શકો છો. આવી રીતનું મુઠ્ઠી વળે એવું એટલું મોણ આપણે એડ કરવાનું છે. હવે આપણે આમાં ધીરે ધીરે પાણી એડ કરતા જઈશું અને સોફ્ટ લોટ બાંધી લઈશું. પાણી આપણે જેટલું જરૂર હોય એટલું એડ કરવાનું છે. સોરી, મને અહીંયા વ્હાઈટ તલ નાખવાનું ભૂલાઈ ગયું હતું, વચ્ચે મને યાદ આવી ગયું એટલે હું આમાં એક વાટકી વ્હાઈટ તલ એડ કરું છું. વ્હાઈટ તલ એડ કરવાથી બહુ જ સરસ પૂરીમાં ટેસ્ટ આવે છે. અહીંયા મારે લોટ બાંધતા બાંધતા દોઢ કપ પાણીની જરૂર પડી છે. આપણે આવી રીતે સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે આપણે એને ઢાંકી ને દસ મિનિટનો રેસ્ટ આપી દઈશું. દસ મિનિટ પછી ચેક કરી લઈશું, આપણો લોટ છે એ સારો એવો તેમાં કુણપ આવી ગઈ છે. તો હવે આપણે એને સારો એવો કૂણવી લેવાનો છે. લોટ છે એકદમ સોફ્ટ અને સરસ થઈ ગયો છે. હવે આપણે આમાંથી મીડિયમ સાઇઝના લોયા બનાવી અને તેની મોટી રોટલી વણવાની છે. આવી રીતે આપણે રોટલી છે એ વણી લઈશું.
ઉપરથી અટામણનો લોટ થોડો થોડો છાંટી અને પછી આપણે રોટલી વણી લઈશું. બહુ લોટ નથી લગાવવાનો, આછો આછો જ લગાવવાનો છે. આવી રીતે આપણે મોટી રોટલી વણી લેવાની છે. રોટલી છે એ વણાઈ જાય પછી આપણે એને આવી રીતે પલટાવી દેવાની છે. હવે આપણે એને ફોકના મદદથી આવી રીતે હોલ પાડી દઈશું, જેનાથી પૂરી છે એ ફૂલે નહીં અને એકદમ ક્રિસ્પી બને. ગ્લાસની મદદથી આપણે પૂરીનો આવી રીતે કટ કરી લઈશું તો બધી જ પૂરી એક સરખી બનશે. તો અહીંયા આપણી બધી જ પૂરી છે એ વણાઈને તૈયાર થઈ ગઈ છે. તમે ત્રણ કપ ઘઉંના લોટમાંથી ડબ્બો ભરીને નાસ્તો તૈયાર કરી શકો છો. આપણે અહીંયા તેલ છે એ પણ સારું એવું ગરમ થઈ ગયું છે. હવે આપણે પૂરીને તળી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. જો તમે હાઈ ફ્લેમ ઉપર તળશો તો તમારી પૂરી છે એકદમ લાલ થઈ જશે, એટલે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. અહીંયા આપણી પૂરીનો કલર છે એ સારો એવો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એને એક ડીશમાં કાઢી લઈશું. આવી રીતનો પૂરીનો કલર થાય એટલે આપણે તેને લઈ લેવાની છે. અહીંયા આપણી બધી જ પૂરી તળાઈને રેડી થઈ ગઈ છે. આ ઉપરથી આપણે ચાટ મસાલો અને લાલ મરચું છે એ છાંટી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણે ત્રણ કપમાંથી આટલી બધી પૂરી તૈયાર કરી છે. તમે આને મહિનાઓ સુધી રાખીને ખાઈ શકો છો. બહુ જ સરસ ટેસ્ટમાં પણ બની છે. વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે આજની તમને મારી આ રેસીપી કેવી લાગી.